હા.
તમારે લક્ષ્મી પૂજન તો કરી દઈએ.
પણ
એટલે તમારે ચોખા લેવા.
ત્યાં ચોલ્લા કરવા માતાજી.
એવું કરીએ કરીએ. કરાગ્રે તુ વસ્તે લક્ષ્મી સરસ્વતી તુ કરમ બ્રહ્મા હે તુ લક્ષ્મી નમો નમઃ. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય નમો નમઃ. ઓમ નમો નમઃ. હર હર પાર્વતી પતે, હર હર મહાદેવ નો જય. તો તમે પૂજા કરો, હું મંત્ર બોલું.
આ તારે એ રામ.
ઓમ નમો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, ગણપતાય નમઃ. ઓમ લક્ષ્મીમાય નમઃ. ઓમ ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય. ઓમ ભવતુ સ્વાગતમ. ઓમ મંગલમ વરી સામે વરી. ઓમ ઓમ શાંતિ લક્ષ્મીમાય નમઃ. ઓમ ગણપતાય નમઃ. ઓમ ઓમ શાંતિ શાંતિ શાંતિ. ચોલ્લા કરી દીધા. લક્ષ્મી આયા બધા આ વરી. ઓમ ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય નમો નમઃ. ઓમ ભવતુ ભારતમ. ઓમ ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ. ઓમ યલ્દિયાય નમઃ. ઓમ ગણપતાય નમઃ. ઓમ લક્ષ્મીમાય નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો સરસ્વતી માત કી જય. બોલો લક્ષ્મી માત કી જય. બોલો ગણપતાય નમઃ. આઠ. અને પૂજા થઈ જાય. હવે હે ને ખાલી ધન પરણ એટલી રાહ જોવી હ. પોટલી પડે એ ક્યાં જ કરી લેવાની હું.
ત્યાં ના થાય, ધાબા પર પડે તો.
હેલો હેલો, જલ્દી પૂજા થઈ જાય. હવે બાઈક જોઈએ ખરા.
પાંચ જણ જોઈએ.
પોટલી પડી લાગે.
હા.
તમા તું લઈને અવાજ આવ્યો.
હો, પડી છે પોટલી.
હવે હેલો.
પોટલી પડી હોય ને તો નહીં અડધા તા હો.
દેખાતી જ નહીં યાર.
તો પસંદ નહીં હોય તારા બાર લે બાર.
નહીં યાર, દેખ ના યાર, ખટારું પડ્યું લાગે.
આ કટાર પર લાગો હો.
આ છોકરું એ રમતા રમતા નાખી જતું રહ્યું જો.
માટે બધી બગાડી દીધું.
હા.
મારા ખાન તો પોટલી પડી અડધા.
અને તમારા ભાઈઓ હજુ ચમ ના આયા આપડા?
મને ખબર એની.
પૈસા આલી આલતા નહીં ને આવતા નહીં.
શું કરવાનું કે?
આમાં આપણા ભાઈઓ નહીં આયા એટલે અંદર જઈને બેસી જઈએ. એટલે આવે એટલે એટલે પૂજા કરી દે.
તો પછી આપણા ધન જોઈએ.
હા.
ધાબા પર જઈએ.
હેલો. હે ને તે ખાલી ખોટો પૈસા હમ, મને એવું લાગે ખટારો પડે ને અપશકુન થઈ.
હા. હમ નહીં વળ પૈસા.
એવું જ લાગે. શું લાગે તમને પડશે?
મને આવું લાગતું નહીં.
આપણે મૂર્ખાઓ ભાઈઓ હોય ને એટલે અને ઉપરથી કોક પડતો લે.
હમ. તો મજા આવે. ના, હવે.
અલે પૈસા આયા.
કેટલા? હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
હજાર રૂપિયા કજુ આવતું છે?
અલે હજાર રૂપિયા માતા માયા આલ્યા. હવે આપડે ભાઈઓને કેવું નહીં, એટલે તમે પાંચસો રાખો ને પાંચસો હું રાખ. અને હા ને, તમે શાંતિથી ધ્યાન ધરીને બેસી જાઓ.
હો, આ કહેવાય નહીં.
આપણે બીજા ચોક આવી ગયા તો એટલે બેઠો. ઓમ નમો નમઃ, ઓમ શાંતિ શાંતિ ભવ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ, ઓમ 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 શાંતિ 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 નમો નમઃ, ઓમ નમો નમઃ, ઓમ ઓમ નમો નમઃ ક્લીમ.
આ તો લક્ષ્મીને આપણે પૂજા પૂજા નહીં કરવાની હા, એટલે ધન બન લાવવું પડે ને આજ તો.
કરવાની. તો પૂજા કરવાનું લાવવું પડશે ને.
સામગ્રી એ ઉતાવળું બોલો ને, સંભળાતું નહીં યાર બધું મને તો.
પૂજા કરવાનું લાવવું પડશે ને.
બ- બજારમાં જઈએ આપણે.
હવ, પૈસા પૈસા હા.
પૈસા પૈસા તો ત્યાં ચાલુ ગૂગલ પે કરાવી દેવાના.
હા.
ખાતા ઘણા પડ્યા. આપડે માતાજીની દયા હો. હમ. અને બધાએ પૂજા કરી દીધી એવું લાગે આપડે. નહીં,
ચમનભાઈ ને ચમનભાઈ ને કહો.
તમારા ભાઈ એમને શી કામ મળશે બળશે તો કહેશું કે આપણે પૂજા પૂજા કરીએ પછી શાંતિ.
હા.
આપણે હેડો જઈએ યાર, સામગ્રી પૂજા સામગ્રી બામગ્રી લેતા આવીએ આપણે, એટલે પૂજા કરી દઈએ.
પૂજા કરવા.
આવો ફોટો તો પડે ને તમારે.
હમ.
એટલે શેતાબા ઘરે લાગે છે, શેતાબા ઘરે જતા આવીએ. એટલે આ ચમન ભાઈ એક હતો. કેવું છે શેતાબા? આવો બેહો બેહો.
હા, સારું વાત છે.
કેવું ચમન ભાઈ? બેહો, બેહો.
શું શંકાજી?
હા, બેહો. ના, આપણે સામગ્રી લેવાની જવું.
અમે એ જ વાતો કરતા.
ના, અમે એવી વાતો કરતા હતા, નીતિનભાઈ ને બધું રાખ્યું તો એમના એ જ જતા.
હા,
ચાલે યાર, આપડે કઈ જવાની કન પૂજા.
હમ.
એમને પણ બધું કમ્પ્લીટ કરીને રાખી ગોઠવી.
તમે એ જ જતા હતા કોણ?
ના, અમે પેલા વિચારે સામગ્રી લાતા અમે પોતે, આ તો તમે આઈડિયા આલો કે રાખ્યું હોય એક.
એ તો પૂજા તો એ ભેગી કરી ચાલે, એમને અડધો ખર્ચો આલી દેવાનો.
હમ ચાલ આવે.
શંકાજીને કરવાની પૂજા.
હા હા, અમે બેન જોડે.
ભૂલતા નહીં કોણ મન વાળા લીધું કોઈ એમને.
શી ખબર.
અહીંયા કરતા હતા ને.
હા, ડોશી ધ્યાન નાખી તમને બોલતા.
તો અમારે ત્યાં ડોશીઓ લાગે ધોકા જોડે હતા હતા.
તો બાકા તો રાતે રાતે બાકા ડોશી જતી રહી ને સંગાજી.
વોટ પાડો તો.
જદાબા, હું કહું, આપણે ધનતેરસ ની પૂજા કરી અને કાળી ચૌદસ છે ને કાલ, એટલે આપણે કાળકામાં મંદિરે જતા.
હા. હા. હા, ચલો ખબર ચોકાન પજેવું લાગે કઈ.
ભાઈ જાતા થઈ કે ખબર તમને?
હું હોય તો ખબર.
અને બજાર નહીં જવું ટેટા બેટા લેવા?
બધા કાલ જવાનું.
છોકરો માટે ટેટા નહીં લાવ?
અરે કાલ.
હા હા, તો કાળી ચૌદસ ભૂત ભૂત આવી જાય તો ચોક વચ્ચે.
કશું ના, અમારે શેઠાબા જ કાઢ્યા ભૂત જેવા.
કશું એટલે તારે કલર નહીં દેખાતો ના, અમે હું ભૂત ના બી હોય.
હમણાં કેવું છે એ તો મજૂરી નો કમાલ હતો નહીં, મજૂરી નો કલાક
મજૂરી ન કમાય.
ચાલો તાન જઈએ કઈ.
હા.
અને લાલબા ચો જતા?
લાલભાઈ કે એ કે મારા છોકરા ઓલે ટેટા લેવા જવું હોય.
લાભા દેખાતા નહીં.
મને હમણાં ફોન આવ્યો કે અમે ઘરે પૂજા કરીએ એવું કહેતા.
અને મને યાર એમ કીધું કે મારા છોકરા ઓલે ટેટા લેવા જવું.
એવું હતું. હા, તમે જાઓ, અમે બી આવીએ.
હા.
હજુ અમારે થોડું કામ
આવજો તાન. હા પણ
આવું છે.
હા.
હા શેઠાબા, કેટલા પૈસા પડ્યા?
હા. મારે તો સિગારેટ હજાર રૂપિયા જેવું હે.
મારે પાકીટ ઘરે પડી જોઈએ.
એટલા.
હા, એક કિલોમીટર મારે જવું પડે.
એવું એમ કહે બ્રો, લ્યો હવે આપણે પાંચસો પાંચસો હાલ દઈએ એમનો.
હવ કાલ કાળી ચૌદસ તમે આવશો ને મંદિરે, એટલે હું તમને હાલ લઈશ.
હું હા
હા, આપણે ટેટા નહીં લેતા જઈએ ને
હા, કાલ જઈએ, કાલ હવાઈ જઈએ. એટલે હવે કાલ કાલ વધી જાય ફોટો કોમ.
બાઈક લેતા આવજો તમારે. પેટ્રોલ, હા, પેટ્રોલ પુરાઈ દેજો.
બાઈક? હા.
હો.
ના, પેટ્રોલ તો વાંધો નહીં, પણ પૈસા હું લેતા એમ તો.
હા, રેડો તો જઈએ ને પેલા જ પકડી ગયા.
હા.
ના, પંખો બંધ કરી દો છે, તમે શોપ ચાલીએ.
અરે અરે ના ભલે કાટલો ઉભો.
તમારે ડોશી પાસે બૂમો પાડશે તો શેઠિયો બધું ચાલુ રાખી રાખી જતો રહે. નાઈટ શિફ્ટ નાઈટ શિફ્ટ કેટલું આવે છે?
હા, એની તો મને ખબર એટલે તો. હા, એટલે કે આ બધું કમ્પ્લીટ કરીને જવું પડે.
અને દાડે તાપ પડવાનો, રાતે રોટલી ઠંડુ કરે, શું કરવાનું?
તમારે રાતે તો હું તો પંખો બંધ કરીને તો ઊંઘી આવું.
શેઠાભાઈ ઘેર આપા પેલા દાદાબા પોપટલાલ તો બે થોડું જાય પેલા થાય.
હા. નીતિન તમે.
બા પોપટલાલ તો તમારા ખાસ મિત્ર હોય ને.
હા, ખાસ મિત્ર અહીંયા.
હા.
અમે બહુ સારા હારી તમને.
અને એટલે તમારે ડોશી બે ગુનો ના થાય.
માટે એટલે આઠું આઠું.
પૂજા પૂજા કરી દઈએ ને એમના ઘરે ઘંટડી હારી લાયા.
ઓમ ક્લીમ સ્વાહાય નમો નમઃ. ઓમ ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય નમઃ.
હા, બે લક્ષ્મીમાં પછી લાગી ગઈ આપણે. મારે લક્ષ્મીમાં આવો
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહાય નમઃ.
એ આવો
આવો.
આવો આવો.
કેવું હોય બોલો.
આવો.
બેહો આપણે.
એટલે લક્ષ્મી અમે આયા છે કરણે
જાવ હવે હો.
આવો.
કે અમારે લક્ષ્મીમાનું વરસ ભેગું કરી દઈએ.
ચોલ્લા કરી દો.
અત્યારની ચમન ભાવ બધા આવો ભાઈ.
હવે એવું કરો, તમારી મરજી.
એવું ભાઈ
આપડે ભયો એટલે એક જગ્યા સોનક કરીએ એટલે ચાલે.
હા.
કશું આપા દેવાનું બીજું શું થાય?
શું જ કેવું આપણે શંકાબા?
એવું આવા દે પછી.
પણ બોલો ને યાર, સાચી જ ને. હા હેડો.
એ આવો કરીએ.
હા
કશું વાંધો નહીં ભાઈ.
જે થાય એવું હારું.
સાચી વાત.
જે મળે એ ફૂલ, નહીં તો ફૂલની પોખડી આલ દેવાની.
હા સાચી, આપડે અડધો ખર્ચો તો
લે પેલા ચમન ભાને છે તો મારે બે આવે લે.
ઓહો,
એટલે વાત સાચી. હા, એમને પૂજા કરવાની કહેતા હતા.
ભાગી જતી.
કહેતા પેલા તો આઈ ગયા યાર.
હા, નીતિન બા ઘરે તો પહોંચી ગયા. એટલે ઓ તંપર લો બંપર. હા,
ઓ આ તો પેલા હિતુભાના અને શંકાજીના જ છે હો.
ઓ ઉમેદ આ.
એવું જ લાગે.
એ આવો.
એ જય લક્ષ્મી.
એ જમણભા
જય લક્ષ્મી.
આવો નીતિનભા,
એ આવો ભાગડી શું
હા
આવો.
પેલા બે
તમને તો હાથો ભલે
હા, તો
આમ ના
એમના હાલત ભલે આપણે
આ લે
હેલો પૂજા જ કરી લો તમે બધા.
ત્યાં જવાનો
મારા આઈકન ગયા હોય.
એમ ના હોય.
એટલે અમે બે જોડે એટલે બે
જોડે અમને રાખો ભાઈ, દેખાતા નહીં.
પૂજા કરી દીધી.
હવે અમે બે બે બસ આઈ જાઓ તમે યાર.
ઓય તમે બેન કોઈ તમે કરજો. હા,
જો શંકાબા હમણાં બે હોય યાર, હમણાં થોડા કાકા હોય યાર.
અરે પણ યાર યાર પૂજા કરવા દો.
શંકાબા એમ કહેજો કે મારી ડોશી પાછી આવી જાય.
હા, એવું ના હોય.
રિહાઈ ના એ બુડો કાલ બાકી હતી.
ધોકો દીધો.
એવું હે.
ઓહ
સરકાર તો માતાજીને કહેજો તો પાછી આવતો છે.
એટલે આ દિવાળી આવીને ડોશી ના કાકરો ને એવું ના લાય આલું, પણ શંકા શંકા ભાઈ ના લાયા તો બાકી બે મારે તો શંકા ભાઈ બૈરામ ધોકો મેલે.
કેટલા?
હા, કંકુ મંકુ હારી લાયા.
તું મંત્ર બંત્ર બોલો નીતિનભાઈ.
હેલો બોલ. ઓમ મંગલમ વળી સામે વળી ઓમ ઓમ ક્લીમ ચામુંડાય નમઃ ઓમ ઓમ શાંતિ શાંતિ ઓમ નમો નમઃ ઓમ ભવતુ ભારતમ ઓમ ઓમ એકાની જ્યોતિર્લિંગાની ઓમ પરાવરણાય નમઃ.
ખલો આઈ જાઓ છે તબા
હે ચામુંડમાં લક્ષ્મી માં હે ગણપતિ સરસ્વતી.
હા, એ આયોગી તોલ ને.
હા
અરે અરે શેતાબા, અમાર ડોશી તો નાક ખેંચો આય તને તો હું ચાલો કરાવે.
હા, પેલો આયો આયો.
અરે ડોશી હાહુની વાગડી જોઈ લાય પણ
ઓમ
શંકા.
કરાગ્રે તુ વસ્તે લક્ષ્મી.
જો માતાજી થોડા ના વાંચા વાગડી
હા હા,
આ તો
પોપટલાલ હસવા ના હોય યાર,
શ્યાધાબા આ તો
હસ્યો નહીં તમે.
એટલે ઈવન ડોશી અત્યારમાં પાડી હતી ભમલે તારના હસ હસ કર.
હા યાર, હું
ગોડા થઈ જશો આમ આમ.
માર ડોશી એવી હોય છે.
બટાકા શાક બનાવીશ તો એટલે.
ત્યાં બાને એવું જ છે
મને લાગે તમે તો ફોન નાખશે આજો શેતાબા.
હા હા.
નોટો ઘરે ના લઈ જતા.
જા તમે ભાઈ, અમે જતા
હાલો
ભાઈ મને તો જાવ તો
એકાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાપ્ત પઠે નર એકાની જ્યોતિર્લિંગાની.
આપડો તમને અડધા પૈસા આવવાના ને
ઓ
શેતાબા, હાલ દેજો બા હો તમે.
હજાર
એકમ બેસલ
એ આ મૂક્યા હો માતાજી.
માતાજી મૂકી દો.
એવું ભર નામ બંડલ કાઢું.
હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા.
અને લુગડા અમારી નીતિનભા બુવાજી કહેવાય.
આપણે વીકો પડશે.
મેં કીધું લ્યો.
ભગત ચોલા કરી દેવા તમે.
એ
આપણે મેલવા પડે પાક.
શેતામાં કરી દે શેતામાં.
એ કે માતાજી.
મારો ઉભો કરજો ઉભો.
એ તો આ મેલ્યા તુજે પૈસા ના આપડે પેલા કંકુ.
હા
હવે કંકુ બંકુ નહીં કરવા લાવવા, એ તો બધું થાય. આ થોડો વાહનો આવ્યો તો પૂજા કરવાથી મને થોડા.
આ કાંઈ અમને અમને બેહવા દે. બીજું કેવું તમારે ડોશી કાકરો બાકરો લાગે ને દિવાળી આવવાની નીતિનભા?
હવે લાવી દીધું બધું.
અને તમારે ધોતી લાગે ને?
ધોતી લઈ આવીએ. આ છોકરો લુકરો
હા, જુઠ્ઠું ના બોલ્યો. આ ધોતું તમે જન્મ્યા નતા ને એના પહેલાનું તમે ત્યારે તમારે કરતી હતા ધોતિયા હતા દિવાળી પાડી. તમારે પેલા હું નામ રમતું ભાઈ પહેરતા હતા આજે ધોતું.
હું ન્યાનું થઈ ગયું, નવું લાવી દેવું છે.
હવે હું કહું તમારે અને પેલું શું કહેવાય, તમારે રમતું ભાઈ આ રીતે પહેરતા હતા.
આ હા ને
એ તો
તમારે કરતી હતા ધોતિયા બધા દિવાળી પાડી.
એ તો સાચી જ વાત છે.
તમે ધોતું લાવો નવું, આટલા બધા પૈસા ચોકન લઈ જશો, લઈને મરી જશો.
ના, આ તો ભાગ આલ્યો હતો, હવે હું બધું લાવી દઈએ.
તમારા અંદર આ આવશે નહીં કોઈ પૈસા બધા છોકરો નાલો વાપરો.
ના હો, એ તો અમે લઈ જઈશું કાલ.
તો મરી જાય ને એટલે હું લઈને નાખી જાય.
અને આજ તો ભાઈ લક્ષ્મી પૂજા કરી એટલે બધો છોકરો નાલવા પડે.
હા હા, એ તો કાલ.
અમે અમને આવવા પડે એટલે અમારા છોકરા ના લે થોડા ઘણા.
એમાં તમે પાંચસો પાંચસો આલ્યા માગો હોય પાહા.
અને કાલ આપણે કારખામાં જતા હતા કાળી ચૌદસ અને સાઠવા સાઠવા
હો સર, હો સર,
હા તો શંકાજી તમે ખબર
બાટવા જવાનું કોક નહીં એવું
જવાનું જ છે ને.
બેજો.
ભુવાજી બાપડે તમારે જવાનું હો, કેમ કે તમે ભુવાજી હોય.
હો હો, હા, એમ તું ટોળામાંથી કોકને લઈ જાજે ને, ભૂવો હોય તો.
ના, એ તો પાછો હું આવ્યો તમારા હંગાત. અને અમને કોઈ નાવાનું હોય પૂછી જજો.
તમે કોઈ ભૂવા હોય તો આવજો.
અમે અહીંયા બે અમારા શંકો બારા
ના અમાર તો આવે જ ને ભુવા નહીં,
પણ એમાં પછી અડધો ભાગ થાય હો,
હો
આ કશો દૂર આપી દે.
પૈસા કાઢવા પડે.
ભુવા નહીં પધારો.
બરાબર કાકા?
ભાઈ, હું એટલો જાય, તમારે બધા રંગાત આવવાનું હ. પેલી ચોખી વાત, કેમ કે રમતું ભાઈ સાથ હતા અને હું એ સાથે આવી.
હા
અને અમારે પાછું હવે નવી પેઢીને શીખવાડવાનું તમારે.
વો
હા હા,
અને પેલું આપણા ટોલનું કહી દેજો કોક.
એ બુવાજી.
એ ઢોર
એ તો શેઠા લેતા હોય કોઈ હંગાત નહીં લાવવાના, નકર પેલી ભીતે આવે ને ભૂતો ભીતે આવે ને બીજા લઈ જાય.
એવું બધું નહીં, એવું
જો આપણે ના શીખીએ તો ટોકરા શીખલે. હું તમારે ઢોલ હોય ને ભાડે લેતો આવવાનું.
ના, આપણે મંદિર પડ્યો જ છે.
આ તમે બા દાખલા વાળો ને કહેતા એ
દાખલાનું નહીં કેવું ખાવું એટલા દેજો તો એ દાખલા થકી એમ નામ હો ભાઈ.
નહીં કે એટલે આવી જશે આપણે
હા હા,
એ તમારામાં આવી જાય.
અને તમારે આવવાનું હોય તું બા અને શંકાજી તમારે
હવે તો
આવવાનું બીવાતા નહીં હો.
આવવાનું હોય ને હવે બે બે હું કહું આમ
ના ના હા
બોલ.
અમારે આપણે બેની વાત હે બરાબર. આમ હું કહું બહુ બહુ દસ હજાર ખર્ચો થાય, પાંચ પાંચ હજાર લઈ લઈએ એટલે આપણું બીજા બધા ને આપણા મીઠા બીજા આપણી દિવાળી હારી થઈ જાય હો.
હા એ હા તો ભાઈ જો અડધો અડધો ખર્ચો આવી દેજો.
હા,
કેટલો રાખવો છે તમે કહો એટલા રાખીએ.
આમ ખર્ચો છે એટલો થાય.
થાય હ વીસ થી પચીસ હજાર તો કે
ના હોય બુડો એટલો બધો.
આ બધું વસ્તુ નહીં લાવવાની, અલગ અલગ ધૂપ ને એવું બધું લાવવાનું, નકર એમની તો તને ભૂત બધું
પણ આલીપુર તો આલીપુર તો યાર બધું લાવવાનું, આલીપુર તો બધું ધામધૂમથી કરવાનું.
એમાં જો કહો તમે બહુ ધ્યાન રાખો ને તો ભૂત તમને વીતી આવે ને તો તમે ગાયબ થઈ જાઓ, એવું હોય.
હમ
કરો.
તમને ભાઈ
જો ઈકન જાઓ ને એટલે અમે કહીએ ને એટલું કરવાનું, નકર તમે મરી જાઓ પા.
હા
અને તમે ભાઈ આપણે પાંચ પાંચ હજાર રૂપિયા રાખો બધા ભાગમાં.
હો
પાંચ પાંચ હજાર તો કીધા ને.
બરાબર
બધા ભાગમાં
હો
ના, તમારે પાંચ હજાર આવવાના, પાંચ હજાર પોપટબા, પાંચ હજાર રીતુબા, એટલે
એ રીતે
ત્રીસ હજાર થઈ ગયા ને આપડે.
બધા બધા પાંચ પાંચ
એમ કરજે,
બાજુ પડ્યા ગાડી.
કાલ કાકા
વળા તો આપી દે, હવે તો આપી દે.
કાલે ચૌદસ ના હવારે આવી દેજો આઈને.
સેટિંગ સારું કરી દીધું ને.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ મારા અને બીજા ઉપર છે કેટલા ખબર નહીં.
હું કહું, હું બાકી જ નહીં લાવ, મારે હાલ દે. લો.
બરાબર, પણ હજાર કેટલા હે?
ના થઈ ગયા.
દસ હજાર થઈ ગયા.
લઈ થઈ ગયા.
લ્યો આપણા નીતિનભા હાચવજો બા હો.
હા હા એ આ
અને તમારે
એ તમારે મેં
ઈતુભાઈ તો મારા કાકાના પૈસા ના લાવશો.
ચોરી કરવા ગયા.
લક્ષ્મી પૂજા ના હે
હોવ
તમે ઘેરથી આપવાનું હોય પછી
નીતિનભા લઈ લેજો હો બધા
હા હા
આ તો હું કહું થોડા ઘણા રહી લો ને તો દિવાળી સુધરી જાય મારી.
તમારા ઘરના.
ના
કશું નહીં સુધર.
એમ દિવાળી ના સુધરે.
હમ
પાંચ ટકે વ્યાજમાં
અરે પૂજામાં ભંગ કરા હતા હતા મેં ધનતેરસ ના દાડે સવારમાં
સાચી વાત.
સાચી વાત.
વહેલા વહેલા
હવે વાપરો, કાલ ચૌદસે હવારે જે બાકી હોય પૈસા આવી જજો.
બરાબર.
બરાબર.
તો સાતવા જવાનું બરાબર. શિયાળા કોઈ નહીં આવે, રાતે આવી જજો.
હવ
કાલે રાતે હો.
હમ
નવ વાગે.
હા, કાલે નહીં, જો આપણે કાલે ચૌદસ છે ને, શનિવારે હે ને,
શું કરવાનું તમને?
હો
હા
હા
એટલે કાલ શનિવાર હે નહીં
એક બાર વખતે જવું પડે આપડે,
હા,
તો આપણે
બાર એક ગાણા.
બાર વાગે જશું.
તો મારા ઘેર બધા ભેગા થઈ ગયા.
તો
કઈ જતું
પણ થોડા વહેલા આવજો, નવ વાગતા હશે ખરા.
ના, સાડા અગિયાર બરોબર સાહેબ.
દાખલું બાખલું બધું સેટ કરવાનું, બધું નહીં લાવવાનું,
એટલે આપણે તો લઈને જવાનું ને
તો અગિયાર વાગે, અગિયાર વાગે ચમન ભાઈ, અગિયાર વાગે રાખો.
બધું આપણે લાવી દેવું પડે.
તો એ રે લઈને આવી જાય.
અગિયાર વાગે.
હા
એ હા
હા
હા, તાન અમે જઈએ ને ના.
હા.
હાલો આપણે હારે હારે જતા રહી શંકાબા.
ને
એ લક્ષ્મી મામા કાન આજે પણ
ના મળે ઈ મહેનત કરવી પડે.
હેડો તા ને પોપટલાલ, તમે જાઓ તા.
હવે અમે એવું કરીએ સાહેબ. હારું ઓલિયા બહાર તે ઘેરથી બેસવાનું જવાનું ભાઈ દારૂ દારૂ ખાઈ જાય.
એ હા એ હા
તારે તારો ઘેર રાખો.
હા લે, મારી મની સોગન, આ વાહનો તો બધો આયો ને તે ચીવું બધું આલ્યું, મંગળસૂત્ર, ઘડિયાળ, પૈસા. અને આ અમારા કુટુંબના મૂર્ખાઓ તો હું આલ્યું, આ આલીને જતા રે પાંચ છ હજાર. હવે આ બધું વેકી ખાઈ જ જવું છે, દોના લાવી દે. હા અને મૂર્ખોને શું કહેવાય? આ પેલા હિતુભાઈ ચમ ના આડવા દીધા? કેમ કે નકલી નોટો પાંચસો ની જ લાવે છે, અસલી જ નથી, આ ખાલી ખોટી હતી. અને જય માતાજી. આટલો આપણો વિડીયો આટલો પૂરો થાય છે, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ધનતેરસના બધાને જાજા રોમ રોમ. જય માતાજી.